અમરેલી : જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં સિંહોના વધ્યા આંટાફેરા. જિલ્લાના ધારી તાલુકાના નવા વિસ્તારમાં પહોંચ્યા બે સિંહો. શિયાળાની કડકડતી ઠંડીમાં વહેલી સવારે સિંહોએ કર્યું પશુનું મારણ. તો બે સિંહો વહેલી સવારે ગામમાં ઘૂસી ગામના પશુનો કર્યો શિકાર. પશુનો શિકાર કરી બંને સિંહોએ મારણની મિજબાની માણી. તો સ્થાનિક વાહન ચાલકે લાઈવ દ્રશ્યો કેમેરાના મોબાઈલમાં કર્યા કેદ. સિંહની સમગ્ર ઘટનાના વીડિયો સોશિયલ media માં થયા viral.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.